ગુજરાતમાં congress પ્રદેશ પ્રમુખ તરીકે રાહુલ ગાંધીએ amit chavda પર ભરોસો મૂકીને પસંદગી કરી. શક્તિસિંહ ગોહિલે રાજીનામું આપ્યા પછી એક મહિનાથી ચર્ચા ચાલતી હતી કે ગુજરાતમાં congress કોના પ્રદેશ પ્રમુખ બનાવશે. એમાં વડગામના ધારાસભ્યના યુવા દલિત નેતા jignesh mevani, banaskantha ના ફાયર બ્રાન્ડ સાંસદ geniben thakor, વાંસદાના યુવાન આદિવાસી ધારાસભ્ય anant patel, આ સિવાય લાલજી દેસાઈ, પરેશ ધાનાણી સહિતના કેટલાય નામોની ચર્ચા ચાલતી હતી. પણ amit chavdaને જ કેમ પસંદ કર્યા અને બીજા કોઈને કેમ નહીં? jignesh mevani તો કેટલું સારું ભાષણ આપે છે, તો એમના પ્રમુખ કેમ ના બનાયા? ગુજરાતમાં ભાજપ દસ વર્ષથી છવ્વીસે છવ્વીસ લોકસભા બેઠકો જીતે છે, તો બે હજાર ચોવીસમાં ફક્ત banaskanthaમાં જ કોંગ્રેસના ઉમેદવાર તરીકે geniben લોકસભાની સીટ જીત્યા, તો એમને કેમ નહીં? એગ્રેસિવ યુવા નેતા અનંત પટેલને કેમ નહીં? કંઈ નવું કેમ ના કર્યું? કેટલાય લોકો એવી વાતો કરે છે. તો સૌથી પહેલા તો વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીની વાત કરીએ તો એ બે હજાર સત્તરમાં અપક્ષ અને બે હજાર બાવીસમાં પહેલીવાર કોંગ્રેસના બેનર નીચે ઇલેક્શન લડ્યા. એમને ગુજરાત કોંગ્રેસના કાર્યકારી પ્રમુખે બનાવ્યા. જોકે jignesh mevani હજુ કોંગ્રેસની વિચારધારામાં નવા છે. એમની આક્રમકતા ક્યારેક પક્ષના જ લોકોની સામે દેખાઈ જાય છે અને રાજકીય પક્ષ તો શિસ્તથી જ ચાલે. jignesh mevani આક્રમક ભાષણ આપે છે, અધિકારીઓ સામે મજબૂતીથી લડાઈ લડે છે. ચોક્કસથી ઈરાદો તો પ્રજા માટે લડવાનો અને બોલવાનો જ છે. કોંગ્રેસનું ભવિષ્ય છે એરિયાએ નાની ઉંમરે રાજકારણમાં એમણે સારું સ્થાન ને નામે મેળવ્યું છે. પણ કોંગ્રેસે લડાઈ અધિકારીની ભાજપ સામે લડવાની છે. કોંગ્રેસે ઇલેક્શન ભાજપ સામે લડવાનું છે, અધિકારીઓની સામે નહીં. તો ઉદાહરણ જોઈએ આપણે કે જો આપણે બેફામ શબ્દ પ્રયોગ કરીને ભાષણ આપીશું તો સામે ઓડિયન્સમાં તાલીઓ પડવાની છે, સોશિયલ મીડિયામાં વ્યૂ મળશે અને એક વર્ગ વાહવાહી કરવાનો જ છે, પણ એનાથી વોટ નહીં મળે. વધારે પડતી આક્રમકતા એ ઘણીવાર રાજનીતિમાં નુકસાન કરી જાય છે. એક રાજનેતાએ જાહેર જીવનમાં ગરિમા અને શાલીનતા બતાવવાની અને જાળવવાની હોય, એનાથી એનું વ્યક્તિત્વ પ્રભાવશાળી બને છે. અને આજના સમયના કેટલાય મોટા નેતાઓની રાજનીતિની શરૂઆત બેફામ ભાષણો, આક્રમકની છાપ સાથે જ થઈ હોય એવું જોવા મળશે. પણ જેમ જેમ નેતાના અનુભવ મળતો જાય એમ એમ એ ઠરેલ અને શાતિર બનતો જાય છે. હવે મુદ્દાની વાત કરીએ તો પ્રદેશ પ્રમુખનું કામ રાજ્યમાં સંગઠન બનાવવાનું હોય. જિલ્લા પ્રમુખો, તાલુકા પ્રમુખો, શહેર પ્રમુખો, અલગ અલગ સેલ, ડિપાર્ટમેન્ટ, મોરચાની ટીમ ઊભી કરવાનું કામ હોય. એ સંગઠન બનાવવામાં દરેક જગ્યાના જ્ઞાતિ સમીકરણ જોવાના હોય. જે જિલ્લામાં જે સમાજની વસ્તી અને પ્રભાવ વધારે હોય એ સમાજના વ્યક્તિને ત્યાંના પ્રમુખ બનાવવાના હોય, ત્યાં આગળ કરવાના હોય. એમાં કયો માણસ ખાલી વાર્તાઓ કરનારો છે અને કયા માણસમાં દમ છે એ પ્રદેશ પ્રમુખે વિચારીને નક્કી કરવાનું હોય. એટલે પ્રદેશ પ્રમુખે અનુભવ, નેટવર્ક અને રાજકીય બુદ્ધિના આધારે એ કામ કરવાનું હોય.
એના માટે દરેક જિલ્લાનો, પંથકનો, ત્યાંના લોકોના સ્વભાવનો, પરિસ્થિતિનો અભ્યાસ હોવો જોઈએ. કોને કઈ રીતે સાચવવા, કોની નારાજગી કઈ રીતે દૂર કરવી, કયા માણસની કેટલી કેપેસિટી અને લાયકાત છે એ પ્રમાણે જેને પદ આપવું, તો કઈ રીતે બીજી પાર્ટીના લોકોને તોડીને લાવવા, એ બધું કામ પ્રદેશ પ્રમુખનું છે. ખાલી ભાષણ આપવાનું જ કામ પ્રદેશ પ્રમુખનું નથી હોતું. પ્રદેશ પ્રમુખ રાજ્યમાં ભ્રમણ કરેલા અનુભવી અને ઠરેલ વ્યક્તિ હોય. અમિત ચાવડાની વાત કરીએ તો બે હજાર ચૌદ પછીના ઇલેક્શનોમાં કોંગ્રેસમાં સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત સહિતની જવાબદારી સંભાળીને આખા રાજ્યનો પ્રવાસ એ વ્યક્તિએ કર્યો હતો. લોકલ હોદ્દેદારોના કાર્યકરો સાથે સંબંધ ઊભા કરેલા, અલગ અલગ ઇલેક્શનોમાં અનુભવ ઊભો કર્યો, કેટલાય ઓપરેશન્સ પાર પાડ્યા, એટલે બે હજાર અઢારમાં એમને પ્રદેશ પ્રમુખ બનાવ્યા હતા. જોકે ત્યારે કોંગ્રેસમાં અલગ અલગ ગ્રુપને લીધે સ્વતંત્ર થઈને કામ ના કરી શક્યા ને એમના કામને બગાડવા માટે ઘણા લોકો કામ કરતા હતા. એમાં કેટલાક હવે રાજકીય રીતે પૂરા થઈ ગયા છે તો કેટલાક ભાજપમાં જતા રહ્યા છે. હવે વાત geniben ની કરીએ તો banaskantha લોકસભા જીતીને એમણે અપસેટ સર્જી દીધો હતો, પણ જેમ અગાઉ કીધું એમ પ્રદેશ પ્રમુખ બને એના માટે રાજ્યની રાજનીતિનો અનુભવ હોવો જોઈએ. બીજું કે ગુજરાતમાં નગરપાલિકા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, મહાનગરપાલિકા બધા સ્થાનિક સ્વરાજ્યના ઇલેક્શન હવે થોડાક મહિનાઓમાં જ આવશે. એટલે ઇલેક્શન માથે હોય ત્યારે નવા વ્યક્તિને પ્રમુખ બનાવવાનો પ્રયોગ કરવો અઘરો છે. તો anant patel એ લડાયક આદિવાસી ધારાસભ્ય છે, લોકોના કામ કરે છે, દોડે છે, સાઉથ ગુજરાતના કોંગ્રેસના એકમાત્ર ધારાસભ્ય છે. પણ એમના માટે સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત એ બધી જગ્યાઓની રાજનીતિ આખી અલગ છે, શહેરોની રાજનીતિ અલગ છે. સ્ટેટ લેવલની પોલિટિક્સ કરતા પણ એ પોઝિટિવ ફેસને જો congress આદિવાસી બેલ્ટમાં પ્રચાર કરાવે, મોટા ત્યાંના નેતા બનાવે, તો એમાં એમને અને પાર્ટી બંનેને વધારે ફાયદો થઈ શકે. તો સામે છેડા anant patel પોતે સમજદાર જ છે, એટલે સ્ટેટ લેવલની પોલિટિક્સમાં એ નથી પડતા અને લોકલ લેવલે પોતાનો બેઝ મજબૂત રાખીને જ કામ કર્યા કરે છે. હવે બીજા કોઈ જ નહીં ને amit chavda જ કેમ? તો એમના અગાઉનો અનુભવ છે, એટલે જે કોઈ નવા પ્રદેશ પ્રમુખ બને એમના નવેસરથી શરૂઆત કરવાની હોય એવું છે નહીં. એટલે કોંગ્રેસનું સંગઠનનું કામ હવે સ્પીડમાં થશે. સાથે જ amit chavda ઓબીસી સમાજમાંથી આવે છે અને ઓબીસી સમાજના મુદ્દાઓ પર સરકાર સામેના કાર્યક્રમોમાં એક્ટિવ રહેતા હોય છે, તો સાથે જે અન્ય સમાજની ઘટનાઓ પર પણ જઈને ઊભા રહે છે, એમનો અવાજ ઉઠાવે છે. એમની જે રાજનીતિક સૂઝબૂઝ અને દરેક સમાજને સાથે લઈને ચાલવાની પોલિસી છે એ રાજ્યની રાજનીતિમાં ચાહે congress હોય, ભાજપ હોય કે આપ હોય, એમાં બહુ ઓછા નેતાઓમાં છે. પોતાના સમાજને લગતી ઘટનાઓમાં બાબતોમાં તો ઘણા નેતાઓ દોડી જતા હોય છે ને એવા સેમ મેટરમાં બીજા કોઈ સમાજના વ્યક્તિની હોય તે સાઈડ જોતાય નથી. લોકશાહીમાં કોઈ પણ નેતા એ દરેક સમાજના વોટથી જ જીતતા હોય છે, કોઈ એક સમાજના વોટથી નહીં, એટલે એના કામે દરેક સમાજના લોકોના કરવા પડે.
અને જરૂર પડીએ સાથે જઈને ઊભું રહેવું પડે. હવે જ્યારે અમરેલીમાં પાટીદાર સમાજની છોકરી પાયલ ગોટી પર ભાજપની અંદરો અંદરની રાજનીતિને લઈને ખોટી કાર્યવાહી કરવામાં આવી હતી, ત્યારે પાટીદાર સમાજ સિવાયના કોઈ પણ પક્ષના નેતા હોય કે ધારાસભ્ય હોય, એમાં માત્ર ને માત્ર amit chavda જ સતત બોલ્યા છે. સરકાર સામે એમણે રજૂઆતો કરી છે અને સવાલો કર્યા છે. જ્યારે વાત thakor સમાજની હોય, કોરી સમાજની હોય ત્યારે તો એ દેખાતા જ હોય છે, પણ વાત પાટીદાર સમાજની હોય કે માલધારી સમાજની, દલિત સમાજની હોય કે આદિવાસી સમાજની, કોઈ પણ સમાજની મેટર હોય ત્યારે પોતાના સમાજના નેતા તો દેખાવાના જ, પણ એ દરેક મેટરમાં, એ દરેક સમાજની વાતમાં કોમનમાં એક જ નેતા દેખાય, એ amit chavda છે. જ્યારે અગાઉ પ્રમુખ હતા ત્યારે કાર્યકર્તાઓ જોડે ડાયરેક્ટ કોન્ટેક્ટમાં રહેતા, વોર્ડ લેવલના કાર્યકરને એ સીધો જ ફોન કરીને વાત કરતા. એમને કોઈ સામાન્ય કાર્યકરે મળવા માંગતો હોય તો એ ઇઝીલી મળી શકતો હતો. કોઈ કાર્યકર સામે કિન્નાખોરી રાખીને કેસ થયો હોય કે કોઈ હેરાનગતિ હોય ત્યારે એમણે સીધી રીતે મદદ કરેલી હોય એવા કેટલાય દાખલા છે. આ સિવાય જોઈએ તો કોંગ્રેસમાંથી ભાજપ સાથે કોમ્પ્રોમાઇઝ કે સેટિંગ ના કરે એની ગેરંટી આપી શકાય એવા નેતા છે amit chavda. અગાઉ જ્યારે કોંગ્રેસના વિધાનસભામાં વિપક્ષ નેતાનું પદ મળશે કે નહીં મળે એની ચર્ચા હતી, એ વખતે ભાજપની ટોપ લીડરશીપ તરફથી કેટલી ઓફરો હતી, છતાં amit ચાવડાએ વિપક્ષ નેતાનું પદ ના મળે તો ચાલશે પણ ભાજપ સાથે સેટિંગ નહીં કરવામાં આવે એવો ક્લિયર મેસેજ ભાજપની નેતાગીરીને પહોંચાડી દીધેલો. તો અમિત ચાવડાનો પરિવાર ત્રણ ચાર પેઢીથી congress સાથે જોડાયેલો છે ને એમની પાર્ટી પ્રત્યેની વફાદારી, ઈમાનદારીમાં એમને દસમાંથી દસ માર્ક મળે. કોંગ્રેસની અત્યારે ગુજરાતમાં પરિસ્થિતિ જોતા જો પાર્ટી ખોટું રિસ્ક લેવા જાય ને ઊંધું પડે તો ગુજરાતમાંથી congress પતી જાય, ખતમ થઈ જાય એવું છે. એટલે કોઈ પ્રયોગ કરવાના બદલે, કોઈ નવા અનુભવ કરવાના બદલે મેરિટને આધારે congress માટે બિન વિવાદાસ્પદ ક્લીન ઇમેજ ધરાવતા અમિત ચાવડાને પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવ્યા છે. ત્યારે આવા જ વિડીયોઝ જોતા રહેવા અને અપડેટેડ રહેવા માટે સબસ્ક્રાઇબ કરો Urban Gujarati.